વડોદરા શહેરના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં ઘાતકી હુમલો થયો છે અને આ હુમલાની અંદર ઓગણીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. વડોદરાના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલો, જેમાં ઓગણીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મૃત્યુ નીપજ્યું છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે પ્રમાણે પ્રેમ પ્રકરણ હોવાના કારણે તેની અદાવતને ઈર્ષા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ સાથે જ અસામાજિક તત્વો હત્યા કરી છે, એટલે કે હુમલો કર્યો છે. અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવે, જેમાં ઓગણીસ વર્ષીય કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મૃત્યુ નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ જો સ્ટાફ છે તે ઘટનાસ્થળે દોડી આવ્યો છે. વધુ તજવીજ હાથ ધરી છે. ડીસીપી ઝોન ટુના Abhay Soni, Ashok Rathwa, A C P C division આ બનાવની ગંભીરતા જોતા જ સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા છે. તીક્ષ્ણ હથિયાર સાથે જ લોકો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો ત્યારે ઈજાગ્રસ્ત થયેલા આ યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર કરવામાં આવી હતી. પરંતુ બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા જ આ મામલે વધુ તપાસ આરંભવામાં આવી છે.
સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધની બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે तीન લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધખોળ અમે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે તેમના પરિવારજનો છે તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે. તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના દિવસે ઝઘડો થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાનું છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ પંખોળવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવાનું આવશે.
પ્રાથમિક એના કયો કયો ગુનો દાખલ કરવામાં
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, એકસો બે નો ગુનો દાખલ કરશે ને?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.
વિશ્વામિત્રી સુભાષનગરની અંદર આ બનાવ બનેલો છે, જેથી કે આ અનબનાવ બનેલા હતા પહેલાં, એ કારણથી આના કઈ વર્ષોથી વિવાદો ચાલતા હતા. એક વખત આપણા અમારી મિસિસે આ બાબતે તો ફાંસી જ ખાધેલી હતી અને તે બાબતે પછી આ બનાવ બનતા બનતા અમારી સમાજમાં બેહીને અમારા સમાજવાળા સમજાવીને આ બધું મેટલ બી ક્લોઝ કરાવી નાખી. તે પછી વારંવાર એ વ્યક્તિ અમારી ઘરની નજીક આવીને અમને બોડી બતાવે, આ તે કરે, દાદાગીરી, આમ બધું ખુલાસાથી બધું કર્યા કરે. હવે ઘડી ઘડી વારંવાર આ બધું સહન તો કોઈ નહીં કરે. અને આ અનબનાવ બનેલા હતા તે ગુસ્સો તો હમણાં હતો જ બહુ ભારે. અને તેના અંદર આ વ્યક્તિએ પછી આવીને અત્યારે આખા પંદર વીસ જણને લઈને આવ્યા બધાને, પાંચ એ બધા અલગ અલગ ખિસકોલી સર્કલ ને એ બધી બધા ભાઈબંધોને બોલાવીને લઈને આવ્યા એ લોકોના.
કઈથી લાયા?
આખા પંદર વીસ જણનું ટોળું હતું મેક્સિમમ. હવે હું તો ઘરમાં જ હતો. હવે આ મારો ભાઈ, એનો છોકરો જે આજે કેશવ જે કરો ને તે, અને અમારો મોટો ભાઈ અશોક, એ ત્રણ જ જણ હતા બનાવની અંદર. અને જેટલામાં તો હું દોડીને આવતા લગીને તો આ લોકોએ બધા પેલા પંદર વીસ જણા ત્રણ પર તૂટી જ પડ્યા. તૂટી પડ્યા એટલે ધડાધડ હથિયારનો વાર જ ચાલુ જ કરી દીધો.
શું માર્યા?
ચપ્પા હતા, ધારિયા હતા, તરવાલો હતી ને લાકડીઓ હતી ને આવું બધું હથિયાર લઈને ટોટલી જ આવેલા એ લોકો.
મરણ કોણ પામ્યું છે?
મારો ભત્રીજો થાય છે જે કેશવ, કેશવ વિજયભાઈ મારવાડી તેનું નામ છે.
શું નામ છે? ઝઘડો શાનો હતો?
ઝઘડો આ જ કે તમને ના કીધું કે પેલો અનબનાવ બનેલો હતો પહેલાં, તે બનાવના કારણે લેડીઝનો એ અનબનાવના કારણે આ પાછો મેટલ જાગૃત થયો છે. અને આ વ્યક્તિ ઘડી ઘડી વારંવાર ઘરની આંગણે આવી, સત્યમ નામ છે.
કોણ એ વ્યક્તિનું શું? એ કોણ છે? તેમ દારૂવાળો છે?
ના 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 ના, એ છે હવે આ અમારી ઘરની નજીક જ રહે છે ને અમારે એ જ છે.
લગડા ચોર છે?
એનું એનું ઓરિજિનલ નામ છે એનું મંગલ.
શું નામ તારું? એ છોકરો ગુજરી ગયો, એની ઉંમર વર્ષ શું છે?
ઉંમર એની હશે લગભગ અઢાર સત્તર ઓગણીસ વર્ષની આજુબાજુ હશે, વીસ બાવીસ વર્ષ.
શું નામ તારું?
મારું નામ શ્રવણ, શ્રવણ રમણભાઈ મારવાડી.
ઓકે. ભાઈબંધ
વીસ પચીસ જણનું ટોળું હતું સાહેબ. એ હત્યા તે
ક્યાં ક્યાં હતું?
વિશ્વામિત્રી.
વિશ્વામિત્રી લઈને આવ્યા એ લોકો મારવા પિસ્તાલીસ.
કોણ હતા? કોણ હતા?
એ પેલા ચાર જણ હતા ને બીજા સત્યમ, ઈસુ, પછી ભોલી, શિવમ, એ ચાર ભાઈઓ, ચાર કે પાંચ ભાઈ હતા હતા.
નામ નામ બોલ. બોલી
પાંચ ભાઈ પોલી હતા, પાંચ ભાઈ લોકો હતા એ લોકો. એ પેલા એ મારા ભાઈની વાઈફ છે ને, એના તો પહેલાં અફર હતું એનું, તે બધું છોડી દીધું છે.
શા માટે ઝઘડો થયો? શાના માટે?
અને હવે ઘર સંસાર બનાવે. પહેલાં એ બૈરાએ ફાંસો ખાધો હોય એના લીધે એ છોકરા તો ફાંસો ખાધો, એ મતી મતી બૈરું બચવાનું અને નાના નાના છોકરા છે સાહેબ, તો હજુ એ જપતો નહીં સાહેબ, હજુ બી એની માં ચલાવે છે.
કોણ?
એ એ મને સત્યમ
નામ કોણ? એટલે કોઈ ચપ્પુ કોઈ માર્યા?
એ સત્યમ જ માર્યા સાહેબ.
સત્યમ.
જે પેલો એ છે ભાઈ, એ હું થયું?
એ
પેલી સામે જુઓ,
ઈસુ ઈસુ
એને હું થયું?
એ મારા ભાઈનો છોકરો છે સર.
શું નામ છે એનું?
કેશવ, કેશવ સર.
એના લગ્ન થઈ ગયા છે?
ના સર.
શું નામ તારું?
અશોક,
અશોક કેવા?
અશોક રમણભાઈ મારવાડી.